પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાગૃત નાગરિકની ફરિયાદના આધારે લાંચની માંગણી અંગેનો ગુનો દાખલ કરતી એસીબીની ટીમ. પ્રાપ્ત માહિતી અનુસાર આ કામની હકીકત એવી છે કે ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે નિષ્ફળ છટકાના ફરિયાદી વિરુદ્ધ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અગાઉ ગેરકાયદેસર નાણાં ધેરવા અંગેના બે ગુનાઓ દાખલ થયેલ અને ત્યારબાદ ફરિયાદી તથા તેમના પતિ અને પુત્ર વિરુદ્ધ આ પ્રકારના આક્ષેપોવાળી બીજી ચાર અરજીઓ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે થતા આ અરજીઓ પરથી બીજા ગુનાઓ દાખલ નહીં કરવા સારું આ કામના આરોપીએ ફરિયાદી પાસે પ્રથમ રૂપિયા દસ લાખની લાંચની માંગણી કરી, જેથી ફરિયાદીએ કંઈક ઓછું કરવા જણાવતા આરોપીએ રૂપિયા ચાર લાખ પેટે લેવાનું નક્કી કર્યું હોય અને ફરિયાદીને તેમના પતિ સાથે સહ આરોપીના રહેણાંક મકાન ખાતે મળવા માટે બોલાવી બંને આરોપીઓએ ગુના દાખલ નહીં કરવા બાબતે વાત કરી રૂપિયા ચાર લાખની લાંચની માંગણી કરતા ફરિયાદીએ રૂપિયા પચીસ હજાર ઓછા કરવા જણાવતા રકઝકના અંતે રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર લાંચ પેટે લેવાનું નક્કી કરતા જે તે વખતે એસીબી દ્વારા લાંચના છટકાનું આયોજન કરવામાં આવેલ, પરંતુ આરોપીઓ હાજર ન મળી આવતા લાંચનું છટકું નિષ્ફળ રહેવા પામ્યું હતું. જે અંગે એસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રાથમિક તપાસ દરમિયાન બંને આરોપીઓએ ફરિયાદી સાથે લાંચની લેતી દેતી સંબંધે હેતુલક્ષી વાતચીત કરી હોવાના દસ્તાવેજી પુરાવા તથા વૈજ્ઞાનિક અને સંયોગિક પુરાવા મળતા લાંચની માંગણીઓ ગુનો બનતો હોવાનું સ્પષ્ટપણે ફલિત થયું, જેથી આરોપીએ પોતાના રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી બીજા આરોપીની મદદગારીમાં રહી બંને આરોપીઓએ એકબીજા સાથે મેળાપીપણું કરી ગુનાહિત ગેરવર્તણૂક કર્યો હોય તે બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ કામગીરી દરમિયાન આરોપી પ્રવીણસિંહ ભારતસિંહ સોલંકી અને ધીરાભાઈ મોહનભાઈ પગી આ બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.